આપણે આ વિડીયોમાં એક ખૂબ જ અગત્યના કૌશલ્યનો મહાવરો કરીશું. તમે અહીં કેટલુંક બીજગણિત જોઈ શકો અને આપણે તેને જોઈને વિચારીએ કે તે સાચું છે કે નહીં. અને આ ખૂબ જ જરૂરી છે. તમે તમારા મિત્રના કાર્યને જોઈ શકો, તમે તમારા કાર્યને પણ જોઈ શકો અને પછી તમારી જાતને પૂછી શકો કે શું મેં આ દાખલો સાચો કર્યો છે? તમે એવું વિચારી શકો કે મને જે જવાબ મળવો જોઈએ તે જવાબ કેમ નથી મળી રહ્યો? તો અહીં આપણે એક ઉદાહરણ જોઈએ. મારી પાસે એક સમીકરણ છે, નવ ગુણ્યા કૌંસમાં બે એક્સ વત્તા એક તૃતીયાંશ કૌંસ પૂરો બરાબર ઓગણચાલીસ. કોઈકે આ સમીકરણ ઉકેલવાનો પ્રયત્ન કર્યો છે. આ પ્રથમ સ્ટેપ છે, આ બીજો સ્ટેપ છે અને આ ત્રીજો સ્ટેપ છે. તેમને અહીં એક્સનો ઉકેલ બે મળે છે. હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને તેણે ગણેલો આ દાખલો સાચો છે કે નહીં તે શોધવાનો પ્રયત્ન કરો. શું તેણે અહીં કોઈ ભૂલ કરી છે? શું અહીં આ દરેક સ્ટેપ સાચા છે? જો તેણે કોઈ સ્ટેપમાં ભૂલ કરી હોય તો તે ભૂલ કઈ છે? તો હવે આપણે આ પ્રશ્ન પર સાથે મળીને કામ કરીએ અને જોઈએ કે આ દરેક સ્ટેપ સાચા છે કે નહીં. હવે જો આપણે પ્રથમ સ્ટેપને જોઈએ તો તેને અહીં અઢાર એક્સ મળે છે. તેણે આ નવનું વિભાજન કર્યું હોય એવું લાગે છે. નવનું વિભાજન કરીએ તો નવ ગુણ્યા બે એક્સ જે અઢાર એક્સ થાય અને પછી નવ ગુણ્યા એકના છેદમાં ત્રણ એટલે કે નવના છેદમાં ત્રણ જેના બરાબર ત્રણ થાય. અને આપણી પાસે જમણી બાજુ હજુ પણ ઓગણચાલીસ છે, માટે આ પ્રથમ સ્ટેપ સાચો છે. હવે જો આપણે બીજા સ્ટેપની વાત કરીએ તો અહીં આપણી પાસે અઢાર એક્સ છે, જ્યારે પ્રથમ સ્ટેપમાં આપણી પાસે અઢાર એક્સ વત્તા ત્રણ હતું. તેથી તેણે અહીં આ ત્રણને દૂર કરવા ડાબી બાજુએથી ત્રણને બાદ કર્યો હોય એવું લાગે છે. માટે તેણે અહીં ડાબી બાજુથી ત્રણને બાદ કર્યો છે. જો તે ડાબી બાજુથી ત્રણની બાદબાકી કરે તો તેણે જમણી બાજુથી પણ ત્રણની બાદબાકી કરવી પડે. ઓગણચાલીસ ઓછા ત્રણ છત્રીસ થાય. આમ અહીં બીજો સ્ટેપ પણ સાચો છે. હવે તમને બીજા સ્ટેપના અંતે અઢાર એક્સ ઓછા છત્રીસ મળે છે. જો તમારે એક્સને ઉકેલવો હોય તો તમારે સમીકરણની બંને બાજુ અઢાર વડે ભાગાકાર કરવો પડે, જેથી તમને એક્સ બરાબર છત્રીસ ભાગ્યા અઢાર અથવા બે મળે. આમ અહીં તેના બધા જ સ્ટેપ સાચા છે. તેણે આ પ્રશ્નમાં કોઈ ભૂલ કરી નથી. હવે ખરેખર આ સમીકરણનો જવાબ એક્સ બરાબર બે જ આવે તે આપણે અહીં ચકાસી શકીએ. હવે આપણે વધુ એક ઉદાહરણ જોઈએ અને આ ઉદાહરણમાં તેણે કોઈ ભૂલ કરી છે કે નહીં તે શોધીએ. આપણી પાસે આઠના છેદમાં ત્રણ બરાબર ત્રણ ગુણ્યા સી વત્તા પાંચના છેદમાં ત્રણ છે. આપણે અહીં સી માટે ઉકેલવા માંગીએ છીએ. તમે વિડીયો અટકાવો અને અહીં આમાંથી કોઈ પણ સ્ટેપમાં ભૂલ છે કે નહીં તે શોધવાનો જાતે જ પ્રયત્ન કરો.
જો આપણે પ્રથમ સ્ટેપની વાત કરીએ તો અહીં આપણી પાસે આઠના છેદમાં ત્રણ છે, તે બરાબર છે. ત્યારબાદ અહીં આપણી પાસે ત્રણ સી છે. તેણે અહીં ત્રણનું વિભાજન કર્યું હોય એમ લાગે છે. ત્રણ ગુણ્યા સી ત્રણ સી થાય, તે સાચું છે. હવે ત્યારબાદ ત્રણ ગુણ્યા પાંચના છેદમાં ત્રણ તેના બરાબર પાંચ થવું જોઈએ, પાંચના છેદમાં ત્રણ નહીં. માટે અહીં આ ખોટું છે. અહીં આ પાંચ હોવું જોઈએ, પાંચના છેદમાં ત્રણ નહીં. તેથી તેણે પ્રથમ સ્ટેપમાં ભૂલ કરી છે. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. આ થોડું સરળ લાગે છે. એકના છેદમાં ચાર ગુણ્યા આર વત્તા બે બરાબર દસ. હવે તે અહીં પ્રથમ સ્ટેપમાં એક ચતુર્થાંશ આર વત્તા બે પરથી સીધું જ એક ચતુર્થાંશ આર પર જાય છે, એટલે કે તેણે અહીં ડાબી બાજુથી બેને બાદ કર્યા હોય એવું લાગે છે. જો તે ડાબી બાજુથી બેને બાદ કરે તો તેણે જમણી બાજુથી પણ બેને બાદ કરવા પડે. હવે જો અહીં ડાબી બાજુથી બેને બાદ કરીએ તો આપણને એકના છેદમાં ચાર ગુણ્યા આર મળે, જે સાચું છે. અને જો આપણે જમણી બાજુથી બેને બાદ કરીએ તો આપણને અહીં આઠ મળવા જોઈએ, બાર નહીં. આપણને અહીં આઠ મળે, પરંતુ તેણે જમણી બાજુએ બેને ઉમેર્યા છે. તેણે ડાબી બાજુથી બેને બાદ કર્યા છે, પરંતુ જમણી બાજુ બેને ઉમેર્યા છે, માટે અહીં સમતા જળવાતી નથી. તેથી આ તેની ભૂલ છે. આમ તેણે પ્રથમ સ્ટેપમાં ભૂલ કરી છે.